ગુજરાતના આર્મી જવાન ફરજ પરથી પોતાના ઘરે આવી રહ્યા હતા ત્યારે રાજસ્થાનના બિકાનેરમાં ચાલુ ટ્રેનમાં તેમની હત્યા થઈ હતી. આર્મી જવાને કોચ એટેન્ડન્ટ પાસે ચાદર માગી હતી ત્યારે મામલો વિચક્યો હતો અને કોચ એટેન્ડન્ટે છરીના ઘા મારી જવાનની હત્યા કરી નાખી હતી. આજે જવાનનો પાર્થિવ દેહ વતન આવતા જ આખું ગામ શોકમાં ડૂબી ગયું હતું. જવાનની અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. પ્રાપ્ત વિગત મુજબ બનાસકાંઠા જિલ્લાના વડગામ ગીડાસણ ગામના વતની અને છેલ્લા બાર વર્ષથી ભારતીય સેનામાં ભોમની રક્ષા કરે કાજે ફરજ બજાવતા રહેલા જિજ્ઞેશભાઈ ચૌધરી તાજેતરમાં જ જમ્મુના ઉધમપુરમાં ફરજ બજાવતા હતા. રવિવારે તેમને રજા મળ્યા બાદ તેઓ ફિરોજપુર કેન્ટથી જમ્મુ તાવી સાબરમતી એક્સપ્રેસ ટ્રેનમાં સવાર થઈ પોતાના વતન આવી રહ્યા હતા. દરમિયાન ટ્રેન મુસાફરી જવાન જિજ્ઞેશભાઈ ચૌધરીને ટ્રેનના કોચ એટેન્ડન્ટ જુબેર મેમણ સાથે ચાદર માગવાની બાબતને લઈને તકરાર થઈ હતી. જે બાદ મોડી રાત્રે ટ્રેન લશ્કરો સવાર થઈ દરમિયાન કોચ એટેન્ડન્ટ ઝુબેરી છરી સાથે ટ્રેનમાં પહોંચ્યો હતો અને સેનાના જવાનને જિજ્ઞેશભાઈ ચૌધરી સાથે તકરાર કરી છરી કાઢી તેમના પર હુમલો કર્યો હતો. આવી માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.